સુરત અનવરનગર આંજણા ફાર્મ નજીક એચટીસી વન માર્કેટ પાસે પત્રકારની હત્યામાં સાત બાળકિશોર સહિત નવ હત્યારાઓ ઝડપાયા છે. ઘર પાસે બેસવાની અદાવતમાં હત્યા થઈ હોવાની હકીકત સામે આવી છે. શહેરના આંજણા ફાર્મ ખાતે બે દિવસ પહેલા પત્રકારની હત્યા કરવામાં આવી હતી. હત્યાના બનાવમાં સલાબતપુરા પોલીસે આજે સાત બાળકિશોર સહિત નવ આરોપીઓની ધરપકડ કરી છે. આંજણા ફાર્મ એચટીસી બિલ્ડિંગની સામે બે દિવસ પહેલા કેટલાક અજાણ્યાઓએ પત્રકારની હત્યા કરી હતી. પાંત્રીસથી વધારે ચપ્પુના ઘા ઝીકી હત્યા કરીને ભાગી ગયા હતા. આરોપીઓને પકડી પાડવા માટે સલાબતપુરા પોલીસની ટીમ કામે લાગી હતી. ત્યારે બાતમીના આધારે પોલીસે ગઈકાલે મુખ્ય આરોપી રેહાન ઉર્ફ ગોરા સમીર શેખને પકડી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા હત્યાના ગુનામાં કુલ નવ લોકો સંડોવાયેલા હોવાનું જાણવા મળ્યું હતું. આંજણા ફાર્મ એચટીસી માર્કેટ એક સામે સાંઈ કૃપા ઇન્ડસ્ટ્રીઝ ખાતામાં નંબર અઠ્યાવન, ઓગણસાઠ અને સાઠમાં પહેલા માળે દાદર પાસે ઝુબેર ખાન જહાંગીર ખાન પઠાણ બેસેલો હતો. ત્યારે રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ, ફેઝલ ઉર્ફે તરોપા શેખની તથા બીજા સાત બાળ કિશોર ધસી આવ્યા હતા. આ તમામની ધરપકડ કરવામાં આવી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અ, સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ અગિયાર સાઠ ઓબ્લિક બે હજાર ચોવીસથી ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, ચોપન, એકસઠ અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ એક હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે. આ જે બનાવ છે એ આંજણા ફાર્મ અનવરનગર પાસે બનેલો છે અને એમાં જે મુખ્ય આરોપી છે એ રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ, જે ઉંમર વર્ષ અઢાર, અને એની સાથે ફૈઝલ ઉર્ફે તરોપા ઉર્ફે ભૂખા શેખ ફરીદ શેખ હમીદ, જેની ઉંમર વર્ષ અઢાર છે. આ બે આરોપીઓની સાથે અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલા સાત કિશોર પણ આમાં ગુનામાં ઇન્વોલ્વ હતા. આ બનાવ જે છે એ ભૂતકાળમાં જે મરણ જનાર છે એની સાથે થયેલી માથાકૂટ છે એના કારણે બનવા પામેલો છે અને હાલે જે બે મુખ્ય આરોપી અને એની સાથે સાત કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર એ તમામને અરેસ્ટ અને ડિટેઇન કરી લેવામાં આવેલા છે અને જે એમાં પુખ્ત વયના જે બે આરોપી છે એમના રિમાન્ડ મેળવી અને એમની પૂછપરછ અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
અગાઉ કોઈ આરોપી પકડાયો હોય એમાં?
અપડે છે.
આમાંથી કોઈ પણ આરોપીઓ કે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો જે છે એમનો ભૂતકાળ તપાસતા હાલે એવી કોઈ પણ ઘટનામાં તેઓ સંડોવાયેલા હોય એવું ધ્યાને આવેલ નથી.
સાહેબ, આરોપીઓને એટલું તો શું જનૂન હતું કે મરનાર પર ચોત્રીસ ઘાવ મારી તેની હત્યા કરવામાં આવી હતી?
એકચ્યુઅલી અમારી જે પૂછપરછ છે એમાં અમારા ધ્યાનમાં એવું આવ્યું કે જે આઠેક મહિના પહેલાં મરણ જનાર અને આ જે આરોપી અને કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર છે એમની વચ્ચે માથાકૂટ થઈ હતી, કારણ કે આ જે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો અને આ જે આરોપીઓ છે એ મરણ જનારના ઘરની સામે બેસી રહેતા હતા. જે વસ્તુ મરણ જનારને પસંદ નહોતી, એના કારણે એમની વચ્ચે બોલાચાલી પણ થઈ હતી અને માથાકૂટ પણ થઈ હતી. તો એ બદલાની ભાવનાના કારણે થઈ અને પછી આ બનાવ બનવા પામેલો છે.